samudrantike પ્રકરણ પચીસ. અવલને જ્યારે બાવાજીએ કહેલી અનંત મહારાજના ક્રોધની વાત જાણવા મળી કે તરત તેણે પગીને ખેરા મોકલ્યો. છોકરાઓને તેડી લાવો, મુખી તેમને મોકલે ત્યાં સુધી રાહ નથી જોવી. દરિયો તો રોજના જેવો જ શાંત ગંભીર લહેરાય છે, પણ અવલની હલચલ વધી ગઈ. તે ક્વાર્ટર પર આવી. પહેલી જ વખત તે મારા ટેબલને અડી. કોરો કાગળ શોધ્યો, પેન્સિલ લીધી અને કંઈક લખવા માંડી. થોડીવારે કાગળ મારા હાથમાં મૂકીને કહે, કાલને કાલ આટલી વસ્તુ લાવી આપો. કાગળ વાંચીને મારાથી હસ્યા વિના ન રહેવાયું. મમરા, સેવ, ધાણી, ચણા, ગોળ, કેરોસીન, મગફળી, આ ચીજોનું વજન વાંચીને મારી આંખ પહોળી થઈ ગઈ. બધું પાંચ પાંચ શેર. ભલે અવલ મગાવે અને ન આવે એવી કોઈ ચીજ નથી, પણ તને લાગે છે કે દસ પંદર છોકરા ચાર પાંચ દિવસમાં આટલો નાસ્તો કરી જાય? મેં કહ્યું. કે પછી જમવાના બદલામાં આ જ ખાવાનું છે? એ તો જેવી ઠાકર મહારાજની ઈચ્છા, અવલે કહ્યું. બાવાજી હવામાનશાસ્ત્રી ગણાય કે જ્યોતિષી? મેં અવલને ચીડવી. તમારે ન મગાવવું હોય તો મારે તમારી અલમારી ખોલવી પડશે. આટલી સ્પષ્ટ ધમકી અવલ આપે તે જોઈને મારાથી હસી પડાયું. ભલે હસી લો, પણ આ બધું જ આવશે, તે પણ તમારા પૈસાથી. મારી પાસે પૈસા નથી. અને આમ પણ છોકરા સાચવવાની જવાબદારી બાવાજીએ તમને સોંપી છે, મને નહીં. તેણે સ્પષ્ટતા કરી. બાળકો બીજે દિવસે જ આવી ગયા, પણ અવલ આખો દિવસ દેખાઈ નહીં. મારી બધી સગવડ સરવણ પગીએ સાચવી. પટવાનો પસાયતો મોટા બંદરે અવલે મગાવેલી ચીજો લેવા ગયો. અવલ ક્યાં છે? મેં પગીને પૂછ્યું. ખબર નહીં, રાતે આવીશ કહીને ગયા જ, પગીએ કહ્યું. અવલને તે શું કરે છે તે વિશે કંઈ પણ પૂછવાનું કોઈ પણ માટે શક્ય નથી. પગી શું કહે? રાતે આવવાને બદલે તે સાંજે જ આવી ગઈ. આવતા વેત તેણે સરવણને હવેલી તરફ મોકલ્યો. પછી મારી પાસે આવી કહે, મારી સાથે આવશો? ક્યાં? મેં પૂછ્યું. હું લઈ જાઉં ત્યાં, અવલે બહુ ઉડાવ જવાબ આપ્યો. હું ઊભો થયો.
અમે બંને હવેલી તરફ ચાલ્યા. રસ્તામાં ચાલતા અવલ સ્વગત બોલતી હોય તેમ બોલી, ખોળો પાથર્યો બાવાજીને, પણ માન્યા નહીં. બોલ્યા, અબ છત કે નીચે ક્યાં રહેના. બાવાજીને તેડવા ગઈ હતી? ત્યાંય ગઈ હતી અને સ કહીને અવલ અટકી ગઈ. કદાચ તે બે ત્રણ કામ એકસાથે લેતી ગઈ હશે. પણ બાવાજી આવ્યા નહીં, ગાંડા છે અડધા. તે ફરી બોલી. તે તને છેક આજે ખબર પડી? મેં અવલની મજાક કરી કે બાવાની તે વિચારતા મેં અવલ સામે જોયું, પણ અવલે સાંભળ્યું ન સાંભળ્યું કર્યું. અમે સરવણે ખોલેલા ખંડમાં પ્રવેશ્યા. અવલ આ વિશાળ મધ્યખંડની મોટી બારીઓ તપાસી આવી. પછી મને અને સરવણને ખંડના ખૂણામાં ભંડકનું ઢાંકણ બતાવતા કહ્યું, પેલો દરવાજો ખોલો. મેં અને સરવણે શ્રમપૂર્વક તે ઢળેલું પાટિયું ઊંચક્યું. કટાયેલા મિજાગરાએ અવાજ કર્યો અને નીચે પથ્થરની સીડીવાળું ભંડક નજરે પડ્યું. બસ, તમે જાઓ. સરવણ, છોકરાઓને મોકલ, સાવરણીઓ લેતા આવે ને તું પાછો આવ. અવલે જુદી જુદી સૂચનાઓ આપી. હું પાછો ક્વાર્ટર પર આવ્યો. છોકરાની ટોળી અને સરવણ અવલે ભેગા થઈને ભંડક સાફ કર્યું. પટવાનો પસાયતો આવીને આપી ગયો તે ચીજો ભંડકમાં ઉતારી. બાવાજીએ વાત કરી તેને આજે ત્રીજો દિવસ ગયો. ચોથે દિવસે સવારે બાળકોને આંગણામાં દોડાદોડી કરતા જોવાની મજા માણતો હું બેઠો છું. સમુદ્ર શાંત મધુર સ્વરે ગાતો રમે છે. બંગાળીનું ભાખેલું તોફાન કદી પણ આવવાનું નથી. બંગાળના અખાતમાં સર્જાય છે તેવા ચક્રવાત અરબી સમુદ્રમાં ઉદ્ભવતા મેં ભાગ્યે જ સાંભળ્યા છે. હવે બાળકોને પાછા ખેરા મોકલી આપવાનું સૂચન અવલ સમક્ષ મૂકવાનું મને સૂઝે છે. સાંજે અવલ સાથે વાત કરવાનું નક્કી કરીને હું કામે વળગ્યો. બપોરે બાળકોનો કોલાહલ શાંત થયો. કદાચ બંગલાની પરસાળે સૂઈ ગયા હોય કે બેઠા બેઠા કંઈક રમતા હશે. થોડીવાર પહેલાં અવલને હવેલી તરફ જતી જોઈ. સરવણ બહાર બેઠો છે. અચાનક મને લાગ્યું કે વાતાવરણમાં આજે ઉકળાટ છે. પવન પણ થંભી ગયો છે.
ઊભા થઈને મેં દરિયા તરફની બારી ખોલી, જ્યાંથી અનેકવાર મેં ભૂરા ભૂખરા જલરાશિના સૌંદર્યને જોયું છે. તે બારી ખુલતા જ જલધિનું હૃદય વિદારક રૂપ મેં જોયું. દરિયો તેના કિનારાના પથ્થરો જેવો જ સ્થિર પડેલો દેખાયો. પોતાની તમામ ગતિઓ થંભાવીને બિલકુલ જડ થઈ ગયેલો દરિયો જોતા જ હું હબકી ગયો. મોજાનો જરા સરખો પણ ઉછાળ નથી. એકાદ માછલી કે દરિયા પંખીનો સળવળાટ પણ નહીં. તરત જ મેં બારી બંધ કરી દીધી અને બહાર આવી કચેરીનો દરવાજો બંધ કર્યો. પગી દોડીને ક્વાર્ટર બંધ કરી આવ્યો. અવલ અને બાળકો પરસાળમાં ઊભા રહીને દરિયો જુએ છે. હું અને સરવણ ઉતાવળે હવેલી તરફ ગયા. પગથિયાં ઉતરતા મને ક્ષિતિજ પરના આકાશનો રંગ કંઈક જુદો લાગ્યો. જરા ધ્યાનથી જોયું તો સમજાયું કે તે આકાશનો રંગ નથી, પાણીની એક ઊંચી દિવાલ ધસતી આવે છે. અચાનક પવનની લહેરખી આવી. અમે બંગલાના પગથિયાં ચડીએ ત્યાં તો પાછળ દેખાતો સમુદ્ર પેટાળ સહિત ઊંચકાતો ભાસ્યો. પાણીની એક વિશાળકાય દિવાલ રચાઈ અને બંગલાના પાછળની પાષાણ પંક્તિ પર અતિ વેગથી પછડાઈ. ધસી આવેલા પાણીએ ખડકોના પોલાણમાંથી હવાને બહાર નીકળવાનો માર્ગ રૂંધી દીધો. ભીષણ દબાણના કારણે ધરતીના પોલાણ પાર કરતી હવા અમારા ચોકના કૂવામાંથી ગડગડાટ કરતી બહાર નીકળી. એકાદ ક્ષણમાં જ આ બધું બની ગયું. અમે દોડીને કમરામાં પહોંચીએ ત્યાં જ મહામરુતે બંગલાના છાપરાને ઉંચકીને મેદાનમાં વેરણ છેરણ ફેંકી દીધું. ખારા પાટમાં આંધી ઉઠી. કમરો બંધ કરીને અમે ભંડક તરફ ગયા. શું થાય છે? એક ગભરાયેલા બાળકે પૂછ્યું. કંઈ નથી, જોરુકો વાવડો નીકળ્યો છે, અવલે તેને સમજાવ્યો. થોડી ક્ષણોમાં અંધકાર છવાઈ ગયો. આ અસીમ બ્રહ્માંડના એક અજાણ્યા સ્થાને આવેલી મંદાકિનીના એક નાનકડા ખૂણે ફરતી સૂર્યમાળાના ટપકા જેવડા આ ગ્રહના એ જરા જેટલા ભાગમાં આ તે કેવું ભયાનક વાવાઝોડું સર્જાયું છે. લાગે છે જાણે સમગ્ર બ્રહ્માંડ રમણે ચડ્યું છે. ક્યાંથી ઉદ્ભવે છે આ શક્તિઓ અને ક્યાં સમાઈ જતી હશે? ભંડક એક વિશાળ કમરો છે. એક તરફની દિવાલે લાંબુ પ્લેટફોર્મ, તેના પર ચણેલો ચૂલો, ધુમાડો લઈ જતી દિવાલમાં ચણેલી ચીમની, નળ, ચિનાઈ માટેની કુંડી. તેની સામેની દિવાલે બે બારણાં ખોલીને જોયા તો આરસ જડેલો બાથરૂમ અને પાયખાનું.
પૂરેપૂરી સગવડ ધરાવતો આ કક્ષ ધરતી તળે પંદર ફૂટ ઊંડે છે. અવલે તેના ચણા મમરાના પોટલા પ્લેટફોર્મ પર હારબંધ ગોઠવીને મૂક્યાં છે. ફાનસના અજવાળે દિવાલો પર મોટા પડછાયા પાડીને બાળકોએ ગમ્મત શરૂ કરી. અવલ, પાણી અહીં આવશે તો? પેલો ભટુરિયો હજી ગભરાટમાં જ હતો. નહીં આવે હો. અવલે તેને પોતાની પાસે લીધો અને બાળકો વચ્ચે બેસતા બોલી, તું શું લેવા બીએ છે? હું છું ને તારી હારે. હું દાદરના પગથિયે બેસીને અવલને જોઈ રહ્યો હતો. પડછાયાની રમત રમતા મોટા બાળકોને પણ ભયની ખબર પડી. રમત પડતી મૂકીને તેઓ અવલ પાસે ટોળે વળ્યા. સહેજ મોટી ઉંમરની એક છોકરીએ કહ્યું, મારી બા કહેતી હતી દરિયો માઝા મૂકે તો સંધુય તાણી જાય. ઈ તો તારી મા તને અમથી બીવરાવે. અવલે હસીને કહ્યું, એમ કાંઈ દરિયો માઝા ન મૂકે, આપણે એનું કાંઈ બગાડ્યું છે? ઓલી કવલી દરિયાને પાણકે ને પાણકે મારતી હતી. અવલને જવાબ દેતા એક નાનો છોકરો બોલ્યો, બોલ, હું ના પાડું તોય મોટા ને મોટા પાણકે મારે. કાંઈ વાંધો નહીં. મેં અવલની જેમ બાળકોની બોલી બોલવા પ્રયત્ન કર્યો. દરિયાને પાણકા ન વાગે, એમ તો આપણે હલેસા મારીએ એ કાંઈ દરિયાને વાગે? અવલ મારા સામે જોઈને થોડું મલકી, પછી બોલી, હાલો ગોળ ફરતા બેસો, આપણે પાંચી કે રમીએ. તેણે કેટ કેટલી જરૂરિયાતોનો વિચાર કરી રાખ્યો છે. બંધ દ્વારોની આરપાર પણ અનરાધાર વેગીલા મરુત અને ભયાનક મેઘગર્જનાઓ સંભળાયા કરે છે. બહાર રાત્રિ જેવો ઘન અંધકાર છવાયો છે, તેથી રાત ક્યારે પડી તે ખબર નથી પડી. ભૂખ લાગી ત્યારે અવલે ગોળ, મગફળી અને સેવ મમરા ખાવા આપ્યા. બાળકો પેટ ભરીને ખાધા પછી ઊંઘમાં પડવા લાગ્યા. હું હાથ ધોવા બાથરૂમ તરફ ગયો. અંદર જતા ટોર્ચ સળગાવી ત્યાં જ હું ચીસ પાડતા રહી ગયો અને તરત બહાર આવ્યો. સામેની દિવાલ પર મોટો લીલો વીંછી ચોંટી રહ્યો છે. બારણું ખુલ્લું મૂકીને હું પાછો પગથિયા પાસે ગયો. મારો બૂટ હાથમાં લઈને ધીમા પગલે બાથરૂમ તરફ ચાલ્યો. એવું ન કરશો, અડધી ઊભી થઈ જતા અવલ બોલી. તેને ખ્યાલ આવી ગયો કે હું નિર્મમ હત્યાના ઈરાદે જઉં છું. પણ અંદર. મેં આંગળી વાળીને આંકડાની નિશાની કરી. એ જે હોય તે, અત્યારે આપણે આશરે છે. એના ઘરમાં પાણી ભરાણા હશે.
કોના ઘરમાં? સુવા માંડેલા બાળકોમાંથી એકે પૂછ્યું. જીવડાના ઘરમાં. તું હવે સૂઈ જા, અવલે કહ્યું. સરવણ ખૂણામાં બેઠો હતો. તેણે કહ્યું, તમે તમારે ચિંતા ન કરતા. બારે ભેગા થાય તઈએ જુદું ને અટાણે જુદું. ઈ જીવે સમજે કે બધાની દશા એક થઈ છે. વગડે વસતા ખેડૂતો, ઘાસ માટીમાં રમતા તેમના બાળકો, ઘટાટોપ જંગલોમાં વસતા આરણ્યકો અને આ વિશાળ ધરા પર એકાંત ખૂણા શોધીને રહેતા વૈરાગીઓ, આવા કેટ કેટલા ઝેરી જીવો સાથે સહજીવન ગાળે છે, તે છતાં આવા જીવોએ તેમને નુકસાન કર્યું હોય તેવા દાખલા કેટલા ઓછા સાંપડે છે. ધરતી પર જન્મ આપતા પહેલાં સર્જનહારે જાણે કહીને મોકલ્યા હોય, જાઓ મારા વહાલા, જાઓ, તમારા જીવંત સંચારથી પૃથ્વીને સજીવન કરો. મુક્ત, આનંદી અને નિર્ભય થઈને ઈચ્છો ત્યાં વિચરો. બીજાના કામમાં દખલ નહીં કરો ત્યાં સુધી આ પૃથ્વી તમને જીવવા જેવી લાગશે. મિત્રો, પચીસમું પ્રકરણ અહીં પૂરું થાય છે. તમે મને ફટાફટ કમેન્ટ કરીને કહો કે નાયક જ્યારે બાથરૂમમાં જાય છે ત્યારે તેને સામેની દિવાલ પર શું દેખાય છે? એ લીલો મોટો સાપ, બી લીલો વીંછી કે સી ગરોળી? મિત્રો, gujarati સાહિત્યની ઉત્કૃષ્ટ કૃતિઓને ઓડિયો બુક સ્વરૂપે સાંભળવા માટે તેમજ ઇન્ટરનેશનલ બેસ્ટ સેલર્સની બુક સમરી સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. આભાર.